પાલકના ઘણા બધા ફાયદા જોયા પછી પણ જો તમારા ઘરે નાના કે મોટા બાળકો પાલક ન ખાતા હોય તો આ હેલ્ધી અને ટેસ્ટી નવા પરાઠાનો વિડીયો જોઈ ઘરે જરૂરથી ટ્રાય કરજો. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું એટલા બધા ન્યુટ્રિશન્સ વેલ્યુવાળી પાલકની એક હેલ્ધી અને ટેસ્ટી રેસીપી, જેના માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલી પાલક લઈ તેને સારી રીતે ધોઈ અને દાંડલીઓથી અલગ કરી લીધેલી. ત્યારબાદ આપણે તેને પ્યોરી બનાવવા માટે મિક્સર જારમાં થોડું થોડું પાણી અને પાલકને એડ કરી ક્રશ કરી લેશું. આ પ્યોરીને સાઈડમાં રાખીને લોટ બાંધી લેવાનો છે. તો હું અત્યારે ડિનર 3 લોકોને સર્વ થાય તેટલું બનાવું છું, જેના માટે એક મોટા વાટકા જેટલો ઘઉંનો લોટ લઈશું. તેમાં સ્વાદ અનુસાર નમક અથવા તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ આગળ ક્રશ કરેલી પાલકના પ્યોરીને આમાં ગાળીને ઉમેરવાની છે, જેથી કરીને તેમાં કોઈ લમ્સ હોય તો બિલકુલ ફટાફટથી નીકળી જાય. આ પરાઠા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહે તે માટે એક મોટી ચમચી જેટલું તેલનું મોણ આપીશું. હવે હળવા હાથે કે આવી રીતના સ્પૂનની હેલ્પથી બધી વસ્તુને મિક્સ કરી દઈએ. હવે અહીંયા જો વધારાના પ્યોરીની જરૂર પડે તો આગળ એડ કરતા જશું. પ્યોરી ફિનિશ થઈ જાય તો રેગ્યુલર ઘરનું જે પાણી હોય તેનો ઉપયોગ કરી શકાય. હવે અહીંયા રેગ્યુલર જે થેપલા પરાઠા હોય તેવો લોટ બાંધીને હું તૈયાર કરી લઈશ. તો હવે અહીંયા લોટ તૈયાર થઈ ગયો છે, તો ફરીથી એમાં ઉપર થોડું એવું તેલનું મોણ આપી દઈશું અને મસળીને સાઈડમાં રાખી દઈશું. આ લોટ બાંધવાની પ્રોસેસ સ્ટાર્ટ કરી ત્યારે મેં અહીંયા બટેટાને બાફવા રાખી દીધેલા. 3 વ્યક્તિઓને જ્યારે પરોઠા બનાવવા હતા ત્યારે મેં અહીંયા વજનથી જોઈએ તો 350થી 400 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધેલા છે. આ બટેટાને સારી રીતે સ્મેશ કરી દઈશું. હવે અહીંયા ઓનિયન ગાર્લિક બિલકુલ ઓપ્શનલ છે, તમે ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકશો. ત્યારબાદ અહીંયા હું એક મોટી ડુંગળી ઝીણી સમારીને, આદુ મરચાં લસણની પેસ્ટ અને થોડી એવી ઝીણી સમારેલી કોથમીર લઈશ. ત્યારબાદ રૂટીન મસાલાઓમાં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ચટણી પાવડર લઈશું. મેં અહીંયા કાશ્મીરી મરચું લીધેલું છે. ત્યારબાદ એટલો જ ગરમ મસાલો લઈશું. અહીંયા ખટાશ અને ગળાશ બેલેન્સમાં ઉમેરવાના છે, તો અત્યારે હું અડધું લીંબુ અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશ અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ માવાને મેં અત્યારે વઘાર નથી કરેલો. જો તમારે ઉપરથી વઘાર એડ કરવો હોય તો અહીંયા તેલ ગરમ કરી અને થોડા એવા રાઈ, જીરું, લીમડાના પાન, તલ સોતે કરી આ મસાલામાં ઉપરથી એડ કરી દેવાના. મેં અત્યારે ટેસ્ટ કરીને થોડું એવું ચટણી પાવડર ઉમેરી દીધેલો અને હલાવીને આપણો એકદમ ટેસ્ટી એવો માવો અહીંયા તૈયાર છે.
તો અત્યારે આપણે રેસ્ટ આપેલો એ લોટ પણ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયેલો. રેગ્યુલર પરોઠાનો જે લોટ હોય તેવો જ રાખેલો છે અને લુવા આપણે ડબલ સાઇઝના લેશું. અહીંયા આપણે લુવું લઈ લોટમાં આવી રીતના રબ કરી અને મોટી રોટલી બનાવીને પહેલાં તો તૈયાર કરી લેવાની છે. વધારે પતલી પણ નહીં અને એકદમ વધારે જાડી પણ નહીં તેવી રોટલી બનીને અહીંયા તૈયાર છે. આગળ બનાવેલો જે માવો છે તેને આમાં સ્ટફ કરવાનો છે, પણ થોડી અલગ રીતે કરીશું. આ માવો પણ તમે જોઈ શકો છો, એકદમ ઢીલો છે, વધારે કડક બિલકુલ નથી રાખવાનો. હવે એકવાર સરસ રીતના માવો આવી રીતના લગાડાઈ જાય ત્યારબાદ જે કોર્નર્સ છે તેમાં હું થોડું થોડું તેલ લગાવી દઈશ અને આપણે આને ટ્રાયેંગલ શેપ આપીશું, જે વણતી વખતે પણ બિલકુલ ફાટશે નહીં. આવી રીતના બંને કોર્નર્સ અને વચ્ચેનું પણ સરસ રીતે તેલ લગાડીને સ્ટીક કરી દેવાનું છે. હવે થોડો એવો લોટ છાંટી અને મોટું એવું પરાઠું બનાવી લેશું. વધારે મોટું નથી કરવાનું, નહીંતર તે કોર્નર્સથી ફાટી જશે અને ફૂલશે પણ નહીં. તો હળવા હાથે આવી રીતના તેને હલાવતા જશું અને સારું એવું પરોઠું વણીને તૈયાર કરી લેશું. ત્યાં સુધીમાં મેં લોઢીને ગરમ થવા રાખી દીધેલી. અમારા ઘરે નોર્મલી પરાઠા ઓઇલ અને બટર બંનેમાં પસંદ કરવામાં આવે છે. તમે તમારા ટેસ્ટની અકોર્ડિંગ તેમાં ચેન્જીસ કરી શકો છો. હવે સિંગલ સાઈડ થોડું એવું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બટર લગાડી દઈશું અને આ પરાઠાને આવી રીતના સ્પ્રેડ કરી અને બધી બાજુથી બટરથી કોટ કરી દઈશું. 1થી 2 મિનિટ થાય ત્યારબાદ તેની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ આપણે તેને બટર લગાવી દઈશું. તમે જુઓ છો, એકદમ કલર પરાઠાનો ચેન્જ થઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈને આપણું પરોઠું તૈયાર છે. ધીમે ધીમે તાવીથાથી પ્રેસ કરશો એટલે એકદમ ફૂલીને દડો થઈ જશે. નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ઘરમાં ખૂબ જ ભાવશે. આ પરોઠું અમારા ઘરે નોર્મલી લીલી ચટણી અને કેચઅપ સાથે સર્વ કરવામાં આવે છે. એકવાર આ રીતે બનાવી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ પાલક પરોઠાની રેસિપી કેવી લાગી. રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you so much.